હેલો એવરીવન, તમે જોઈ રહ્યા છો શું કરી રહ્યા છે વિચારતા હશો નહીં? તો આજે આપણે આવી ગયા છીએ આપણે સ્મોલ ગાર્ડનમાં. તો અહીંયા હું નાના અમથા કટોરામાં જે દેખાય છે એ મની પ્લાન્ટ છે, જે મેં નાના વાટકાની અંદર ગ્રો કર્યું છે. અને જોઈ શકો તમે કેટલું મસ્ત ગ્રો થઈ રહ્યું છે. અને મોટા કુંડાની અંદર પણ છે. જોઈ શકો, આ ખૂબ જ મોટું થઈ ગયું હતું, પણ મેં એને કટ કરી નાખ્યું છે. તો એના પર ડસ્ટ ખૂબ જ આવી ગઈ હતી અને શિયાળો હતો, ઠંડી વધારે હતી, તો સ્પ્રે હું ખાસા ટાઈમથી માર્યો નહોતો.
એના
તો આજે ખૂબ જ સારો તાપ પણ કાઢ્યો છે અને ઠંડી પણ નથી.
કયા પોતે કર્યું બોલ.
તો ચલો, સાંજનો ટાઈમ હતો, લગભગ પાંચ વાગ્યા છે, તો એ ટાઈમે હું એને પાણીથી ધોઈ નાખું છું. આ સાઈડે આ જાસૂદ છે, બધા બે ત્રણ જાસૂદ છે, પછી બીજાના પ્લાન્ટ છે નાના નાના. તો ખૂબ જ ડસ્ટ બેસી જાય ને આપણે એને કાઢીએ ના, ધોઈએ ના, તો એ પાંદડાને ખરાબ કરી શકે છે અને છોડને ગ્રો પણ ના થવા દે, વધવા ના દે. તો આ આવી રીતના ડસ્ટ બેસી જાય તો તમે સ્પ્રે બોટલની મદદથી એને સ્પ્રે મારીને એની પાંદડા પરની જે ધૂળ છે એ તમે ધોઈ શકો છો. ઠંડીના ટાઈમે હંમેશા એને સાંજના ટાઈમે જ તમે પાણીનું સ્પ્રે કરો, કેમકે સવારે ખૂબ જ ઠંડી હોય તો પાછું આપણે ઉપરથી ઠંડુ પાણી નાખી દઈએ તો પાંદડા ખરાબ થવાની શક્યતા હોઈ શકે. તો જો તમે જોઈ શકો છો કેટલા સ્પ્રે માર્યું તો પાંદડા કેટલા લીલા લીલા મસ્ત દેખાય છે, એકદમ ચોખ્ખા. જો તમે પણ આવી રીતના બહાર રહેતા હોય અને ઘરે પ્લાન્ટ વાવ્યા હોય નાના કુંડાઓમાં, તો જરૂરથી આવી રીતના કરો. અને ઉનાળાના ટાઈમમાં તો તમે રોજ સવારમાં રોજ સ્પ્રે મારો પાણીથી, તો તમારા છોડ ખૂબ જ સારા રહેશે.
હું ઉનાળામાં ટાઈમે જ હંમેશા રોજ સવારમાં સ્પ્રે કરું છું, પણ શિયાળામાં ખાસ નથી કરતી, કેમ કે ઠંડી હોય છે એટલા માટે. તો એને અઠવાડિયે કે દસ દિવસની અંદર આવી રીતના સ્પ્રે બોટલમાં પાણી ભરીને તમે સ્પ્રે કરી શકો છો. તો જો છોડનું કેટલા બધા ફૂલો પણ આવશે હવે. એમ જ સિટીમાં રહેતા હોય તો આપણે તો લીલું જોવા મળતું જ ના હોય, ઝાડવા ખૂબ જ ઓછા જોવા મળતા હોય. તો જો હું સવારે ઉઠીને સીધી અહીંયા આવું છું, કેમ કે આમને જોઈને પેલું કહેવાય છે ને કે લીલી વસ્તુ જોવાથી આંખને ઠંડક મળે, તો મને પણ એવું છે. હંમેશા છોડ જોવું તો મને ખૂબ જ સારું લાગે, મન પ્રસન્ન થઈ જાય આ છોડવાઓને જોઈ. અને ખૂબ જ ફાયદા બી હોય છે જો આપણે ઘરે છોડ હોય તો, જે થોડું ઘણું તો ઓક્સિજન મળે આપણાને એમાંથી. તો જરૂર વાવો ઘરે છોડ, જગ્યા ઓછી હોય તો બી બે ચાર છોડ તો વાવો આવી રીતના કુંડામાં. જો ગામડામાં રહેતા હોય તો તો ખૂબ જ સારું છે, કેમ કે ગામડામાં તો ગ્રીનરી બધે જ જોવા મળશે તમને. ને આ ગુલાબ છે, તો એને પણ હું સ્પ્રે કરી દઉં છું. એને પણ ત્રણ ચાર કળીઓ આવી છે, ફૂલ આવશે એને પણ. જોઈ શકો તમે, નાના નાના કુંડાઓમાં મેં છોડવો વાવ્યા છે ને ખૂબ જ સારા ફૂલો પણ આવે છે એના પર. ને આ છે એલોવેરા, આપણે ગુજરાતી ભાષામાં એને કુંવારપાઠું કહેવામાં આવે છે. એના અણગણિત ફાયદા છે. તમે બીજું ના આવો તો કંઈ નહીં, પણ આ છોડ બધાના ઘરે હોવા જોઈએ, કેમ કે એના ખૂબ જ ફાયદા છે. એને તમે એનું જ્યુસ બનાવીને પી શકો, તમે એને ફેસ પર લગાવી શકો. પછી એડીઓ ફાટી ગઈ હોય ને તો એડીઓ ફાટેલી એડીઓ પર તમે લગાવી શકો એને. ખૂબ જ સારું હોય છે એ, ખૂબ જ ફાયદાકારક હોય છે. તો જરૂરથી ઘરે વાવો આવા છોડવા, અને છોડવાઓને જોઈને જ ખુશ થઈ જવાય છે. તો હંમેશા આવા છોડવા વાવો. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો.